કડવા કારેલા સ્વાસ્થ્ય માટે વરદાન. કારેલા સ્વાદમાં ભલે કડવા હોય, પરંતુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ તે કોઈ વરદાનથી ઓછા નથી. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે. તે આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ, વિટામિન અને નો પણ સારો સ્ત્રોત છે. બીજી બાજુ, આયુર્વેદમાં કારેલાનો ઉલ્લેખ કુદરતી ઔષધિ તરીકે કરવામાં આવ્યો છે, જેનો ઉપયોગ વર્ષોથી થઈ રહ્યો છે. તેથી કારેલાની ઉત્પત્તિ ભારતીય ઉપખંડમાં થઈ હોવાનું માનવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે કારેલા ખૂબ જ ફાયદાકારક છે. તે પાચનતંત્રને સુધારવા અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. કારેલા શરીરના ડિટોક્સ માટે પણ ફાયદાકારક છે. કારેલાનું પોષણ મૂલ્ય શું છે? કારેલા એક પોષક તત્વોથી ભરપૂર સુપરફૂડ છે. તેમાં કેલરી ખૂબ ઓછી હોય છે, પરંતુ ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ ઓછા હોય છે. સાથે જ પ્રોટીન અને શુગર પણ હોય છે. કારેલામાં રહેલા અદ્ભુત વિટામિન અને મિનરલ્સ. કારેલાની સૌથી ખાસ વાત એ છે કે સ્વાદમાં કડવા હોવા છતાં તે વિટામિનથી ભરપૂર હોય છે. ઉપરાંત તેમાં આયર્ન, મેગ્નેશિયમ અને ઝિંક જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ પણ હોય છે. ઔષધીય ગુણોથી ભરપૂર કારેલા ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. કારેલામાં ઘણા ઔષધીય ગુણો પણ છે. તેમાં ચરેન્ટિન અને પોલીપેપ્ટાઇડ જેવા સંયોજનો હોય છે, જે ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. તેનાથી બ્લડ શુગર નિયંત્રણમાં રહે છે. કારેલા ખાવ અને તંદુરસ્ત રહો. કારેલા ખાવાના ઘણા ફાયદા છે. ખાસ કરીને ડાયાબિટીસમાં ફાયદાકારક છે. ઉપરાંત તે પાચન સુધારવા અને ડિટોક્સિફિકેશનમાં પણ ખૂબ અસરકારક છે. કારેલા ખાવાના 10 મોટા ફાયદા જુઓ. 1. વજન ઘટાડવામાં મદદરૂપ. કારેલા એક ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબરવાળું શાકભાજી છે. તે ખાવાથી લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે અને બિનારોગ્યપ્રદ નાસ્તો ખાવાની ઈચ્છા ઓછી થાય છે. કારેલા ચયાપચય, મેટાબોલિઝમ ને ઝડપી બનાવે છે, જેના કારણે શરીર ઝડપથી કેલરી બર્ન કરે છે અને વજન નિયંત્રણમાં રહે છે. 2. પાચનતંત્ર સુધારે છે. કારેલામાં હાજર ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ પાચનમાં સુધારો કરે છે. તે કબજિયાત, ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓથી રાહત આપે છે અને આંતરડાને સ્વસ્થ રાખે છે. કારેલા લીવરની કાર્યક્ષમતા વધારીને ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે. 3. બ્લડ શુગરને નિયંત્રિત કરે છે.
કારેલામાં ચરેન્ટિન અને પોલીપેપ્ટાઇડ નામના સંયોજનો હોય છે, જે ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. તે બ્લડ સુગર લેવલ ઘટાડે છે અને ટાઈપ 2 ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. 4. હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. કારેલા કોલેસ્ટ્રોલ લેવલને સંતુલિત કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો ધમનીઓમાં પ્લેક જમા થતા અટકાવે છે, જેનાથી બ્લડ પ્રેશર નિયંત્રિત થાય છે અને હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. 5. ચામડી માટે ફાયદાકારક. કારેલામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. આ ખીલ, ડાઘ અને ત્વચાના ચેપને દૂર કરવામાં મદદ કરે છે. તેમાં રહેલું વિટામિન ત્વચાને સ્વચ્છ અને ચમકદાર બનાવે છે. 6. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. કારેલામાં વિટામિન સી, ઝિંક અને આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તે શરીરને બેક્ટેરિયા અને વાયરલ ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. 7. લીવરના રોગો અટકાવે છે. કારેલા લીવર ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે અને ફેટી લીવર, હેપેટાઇટિસ અને કમળો જેવી બીમારીઓથી બચાવે છે. 8. કેન્સરનું જોખમ ઘટાડે છે. કારેલામાં રહેલા ફાઇટોકેમિકલ્સ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. કારેલા ખાસ કરીને સ્તન, લીવર અને કોલોન, આંતરડા કેન્સરના જોખમને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. કારેલા ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. જો કે, વધુ માત્રામાં ખાવાથી એસિડિટી અથવા પેટમાં દુખાવો થઈ શકે છે. તેથી મર્યાદિત માત્રામાં જ સેવન કરો. કારેલાનો રસ 1/2 કપથી વધુ ન પીવો. વધુ પડતા કારેલાનો રસ પીવાથી બ્લડ શુગર ઓછી થઈ શકે છે અને પેટ ખરાબ થઈ શકે છે. કારેલા ડિટોક્સિફિકેશન કરે છે અને ચામડીના ચેપ, ખીલ અને ડાઘ ઘટાડવામાં મદદ કરે છે. કારેલામાં પરોપજીવી વિરોધી, એન્ટીપૈરાસિટિક ગુણો ભરપૂર હોય છે, જે આંતરડામાં રહેલા હાનિકારક કૃમિને દૂર કરે છે. સામાન્ય રીતે કારેલા બધા માટે સલામત છે, જો કે કેટલાક લોકોએ તેને ખૂબ ઓછી માત્રામાં ખાવું જોઈએ અથવા તેને ટાળવું જોઈએ. સગર્ભાઓ, જેમના બ્લડ શુગરનું પ્રમાણ ઓછું હોય, જેમનું બ્લડ પ્રેશર ઓછું રહે છે, જેમને ગેસ્ટ્રિક અથવા પેટની સમસ્યા છે, જેમણે હમણાં જ સર્જરી કરાવી છે.
જેમને હેપેટાઇટિસ અથવા લીવરની બીમારી છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.